સલાલ બજારમાં ગણપતિ બાપાને વિદાય આપી. સાત સપ્ટેમ્બરે ગણેશ ચતુર્થીના દિવસે દેશભરમાં બાપાની સ્થાપના કરવામાં આવી હતી અને સાથે દસ દિવસીય ગણેશ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જો કે માન્યતા અનુસાર લોકો ગણેશ વિસર્જન દોઢ, ત્રણ, પાંચ કે સાતમા દિવસે પણ કરતા હોય છે. સલાલ બજારમાં સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા આજે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. બાપાની વસમી વિદાય આપી હતી અને અગલે બરસ તું જલ્દી આના કહી વાજતે ગાજતે ભવ્ય વિસર્જન કરવામાં આવ્યું હતું. સતત દસ દિવસ બાપાની સેવા આપી સિદ્ધિવિનાયક ગ્રુપ ધન્યતા અનુભવી હતી. દસ દિવસ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રમેશ નાયક.